સુરત ગ્રામ્યનાં તાતીથૈયા વિસ્તારમાં રેલવે ટ્રેક પરથી મળેલા મૃતદેહ મામલે કડોદરા પોલીસે મહત્વનો ખુલાસો કર્યો છે. મૃતદેહની ઓળખ અને ગુનાની તપાસ દરમિયાન ચાર મિત્રો દ્વારા મળીને હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આજરોજ પોલીસે આરોપીઓને સાથે રાખીને ઘટનાસ્થળે પહોંચી હત્યાની સંપૂર્ણ રીતે રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું છે. સુરતના ગ્રામ્યના પલસાણા તાલુકાના તાતીથૈયા ગામ પાસે 1 જૂનના રોજ રેલવે ટ્રેક પર મળેલા શંકાસ્પદ મૃતદેહની હત્યાનો પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. કડોદરા પોલીસે ઘટનાસ્થળે જઈ મૃતકની હત્યા કેવી રીતે થઈ તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. મૃતકનો એક હાથ અને ગળાનો ભાગ કપાયેલો હતો, જ્યારે બીજી બાજુ નાયલોનની દોરી વડે રેલવે ટ્રેક સાથે બાંધેલો મળ્યો હતો. આ ઘટના પોલીસે ગંભીરતાથી લઈ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મળેલી માહિતીના આધારે જાણવા મળ્યું છે કે મૃતકની હત્યા તેના જ ચાર મિત્રોએ મળીને કરી હતી. કડોદરા પોલીસ દ્વારા આરોપીઓમાંથી બે ઇસમોને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારબાદ બંનેને લઈને ઘટનાસ્થળે પહોંચી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેથી હત્યાની રીત અને કારણોની વધુ સ્પષ્ટતા થઈ શકે. પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને બાકીના બે આરોપીઓની શોધખોળ ચાલુ છે. ઘટનાને લઈને સ્થાનિકોમાં ચકચાર મચી ગઈ છે અને પોલીસની કામગીરીના વખાણ પણ થઈ રહ્યા છે.